VADODARA શહેરના માણેજા વિસ્તારમાં આવેલ અને અંદાજે ચાલીસ વર્ષ જૂની લક્ષ્મીનગર સોસાયટીના આંતરિક રસ્તા ઉપર કોમર્શિયલ ગેરકાયદેસર બાંધકામના કારણે સોસાયટીના નાગરિકો હેરાન પરેશાન થઈ ગયા છે. રોડ રસ્તા સાંકડા થઈ જતા આકસ્મિક દુર્ઘટના વેળાએ કોઈ વાહન સોસાયટીમાં પ્રવેશી શકે તેવી સ્થિતિ નથી. ઠેર ઠેર પાણી ભરાયેલા છે. પાણી અને મચ્છરના કારણે લોકોને આરોગ્યની પણ ચિંતા રહેતી હોય છે. સમગ્ર મુદ્દે પાલિકા કચેરી, સીએમઓ સુધી વારંવાર રજૂઆતો પણ કરી છે. પાલિકાના બે વર્ષથી વાયદા સાંભળીને સોસાયટીના રહીશો કંટાળીને જાહેરમાં દેખાવો યોજ્યા હતા. ઉલ્લેખનીય છે કે માણેજા વિસ્તારમાં લક્ષ્મીનગર સોસાયટી ચાલીસથી વધુ વર્ષો પહેલાં બની છે. આ સોસાયટીમાં કેટલાક લોકો કોમર્શિયલ ગેરકાયદેસર બાંધકામ કરીને વેપાર ધંધો કરે છે, જે અંગેના આક્ષેપો સાથે સ્થાનિક સચિન પટેલ દ્વારા રોષ ઠાલવ્યો હતો. તેમણે જણાવ્યું હતું કે આ અંગે રજૂઆતો કર્યા બાદ પણ પાલિકાએ આવીને ખાલી માર્કિંગ કર્યું છે અને નોટિસ બજાવી છે, પણ જમીની ધરાતલ પર સોસાયટીના આંતરિક દબાણો દૂર કરવાની કોઈ કામગીરી હજુ સુધી કરાઈ નથી. સોસાયટીનો છ મીટરનો રોડ હાલમાં ત્રણ સાડા ત્રણ મીટરનો થઈ ગયો છે. હાલમાં સોસાયટીમાં રસ્તો ન હોવાથી રસ્તા બનાવવાની પણ અમે અરજી કરી છે, પરંતુ સોસાયટીના આંતરિક દબાણના કારણે આગળ પ્રોસેસ થઈ શકતી નથી.
આપણે અહીં આગળ સોસાયટીમાં છેલ્લા ત્રીસ પાંત્રીસ વર્ષથી અમે રહીએ છીએ. મારું નામ સચિન પટેલ છે, લક્ષ્મીનગરનો અહીંયા આગળનો રહેવાસી છું. અમે છેલ્લા બે વર્ષથી અહીંયા આગળ રજૂઆત કરેલી છે કે જે VADODARA સોસાયટીના આંતરિક દબાણો જે છે ગેરકાયદેસર બાંધકામ કરેલા છે એને તોડવા માટેની અમે રજૂઆત કોર્પોરેશનમાં કરી છે, પીએમઓમાં કરી છે, સીએમઓમાં કરી છે, વડોદરાના કોર્પોરેશનના વેબસાઇટ ઉપર બી કરી છે કમ્પ્લેનની અંદર. પણ તે બી તોય છતાંય એ VADODARA કોર્પોરેશનવાળા હજુ સુધી ઊંઘમાંથી ઉડ્યા નથી લાગે છે, બરાબર. એ હજુ સુધી અહીંયા એક જ વાર જોવા આવ્યા છે, માર્કિંગ કરીને ગયા છે, એના બી એક વર્ષ થઈ ગયું, પણ આજ સુધી આજ દિન સુધી એ લોકોએ હજુ કશું આગળ કાર્યવાહી કરી નથી. એટલે અમારી રજૂઆત એવી છે કે ગેરકાયદેસર બાંધકામ હટે તો અમારે ત્યાં આગળ સોસાયટીનો પાકો રોડ બને. અમે આ પાકા રોડ બનાવવા માટેની બી અરજી આપેલી છે, પણ એ આગળ ક્યારે વધે? જ્યારે ગેરકાયદેસર બાંધકામ હટે તો ત્યાં આગળ એ રોડ બની શકે. અત્યારે તમે જોશો છ મીટરનો રોડ જે છે એ ત્રણ મીટરનો, ત્રણ સાડા ત્રણ મીટરનો રોડ થઈ ગયો છે. બધાએ દોઢ દોઢ મીટરના કમ્પાઉન્ડ વોલ, ઓટલા બધા કરીને બેઠા છે. તમે જોશો અહીંયા આગળ કે કેટલી સાંકડી જગ્યા થઈ ગઈ છે. જોશો બધા કમર્શિયલ ને કમર્શિયલ બધો કરીને બેઠા છે રોડ ઉપર, જે સોસાયટીના આંતરિક દબાણ ઉપર છે. અમારી રજૂઆત એટલી જ છે કે સોસાયટીનું આંતરિક દબાણ દૂર થાય, સોસાયટીના રોડ ખુલ્લા થાય અને ત્યાં આગળ પાકો રસ્તો બને, એ અમારી રજૂઆત છે કોર્પોરેશનને.
માર્કેટ કોને રજૂઆત કરેલી?
માર્કેટમાં રજૂઆત અમે કરી છે, મેં પર્સનલી બી કરી છે અને અમારા સચિન કુમાર પટેલ મારું નામ છે.
કોને કરી છે પણ?
કોને રજૂઆત કોને કરી છે, કયા અધિકારીને?
વડોદરાના વડોદરાના દબાણ શાખામાં પિયુષભાઈ છે, નિકુંજભાઈ દવે છે, બરાબર, અને પરિમલ વ્યાસ છે, બરાબર, પરિમલ પટની, પરિમલ પટની નામ છે જે એમના સાહેબ છે નિકુંજભાઈ દવેના, એમને બી રજૂઆત કરી છે. પાંચથી છ વાર મેં મળીને આવ્યો છું. હું દર મહિને એક બે વાર મળવા બી જાઉં છું એ લોકોને, તો કાલે આવશે, આજે આવશે, ફરી એક નોટિસ આપશે. એ એવી અત્યાર સુધીની પાંચ નોટિસ આપી છે. પાંચ નોટિસ આપવાનો શું મતલબ છે? બે વર્ષની અંદર પાંચ નોટિસ હોય, બરાબર? એટલે હું એવું રજૂઆત કરું છું કે ભાઈ જલ્દી ને જલ્દી અહીંયા આગળ આવે, નિરાકરણ આવે એનું, તો જેથી અમારે ત્યાં આગળ સોસાયટીમાં રોડ બની જાય. કેમ કે અહીંયા આગળ જોશો પાણી બી ભરાય છે, મચ્છરો થાય છે, બરાબર, પ્રદૂષણ થાય છે, તો એનું પછી કાલે ઉઠીને અમારા ત્યાં નાના છોકરાઓ રમે છે તો બીમાર પડશે તો એની જવાબદારી કોણ લેશે? કોર્પોરેશન લેશે એની જવાબદારી? મારું નામ સચિન કુમાર પટેલ છે. હું એક ન્યૂઝપેપરની અંદર જ જોબ કરી રહ્યો છું.
સોસાયટીની બહેનો દ્વારા પણ આક્રોશ સાથે જણાવ્યું હતું કે સોસાયટીમાં રસ્તો ન હોવાથી ઠેર ઠેર પાણી ભરાયેલા છે, ઘાસ ઉગી નીકળેલું છે, મચ્છરજન્ય રોગચાળો ફેલાવાની દહેશત છે. આ ઉપરાંત ઝેરી જીવજંતુઓ પણ નીકળવાના ભયથી સ્થાનિક રહીશો ફફડી રહ્યા છે. નાના બાળકો, વરિષ્ઠ નાગરિકો આવી પરિસ્થિતિના કારણે ઘરની બહાર નીકળી શકતા નથી, જેથી વહેલી તકે આ મામલે ગંભીર બની યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી સ્થાનિકો દ્વારા માંગણી કરી હતી.
આવીને નોટિસ આપી જાય છે, બે વાર નોટિસ મળી પણ એનો કોઈ ઉકેલ આવતો નથી. પાણીના ખાડા ભરાઈ ગયા છે અને એટલા બધા મચ્છર થાય છે, જેના કારણે અમને બીમારી પણ ઘણી થાય છે. અને ઉંમરવાળા છે એ તો ઘરની બહાર નીકળી જ નથી શકતા. છોકરાઓને પણ અમે ઘરની બહાર નથી કાઢી શકતા, કારણ કે પાણી જેટલું બધું ભરાઈ ગયેલું છે અને એના કારણે ઘાસ થઈ ગયું છે, મચ્છર બહુ છે, કેટલી વાર સાપ પણ નીકળે છે. તો અમારે શું કરવાનું? અમારે ક્યાં જવાનું? કોની પાસે રોડની માંગણી કરવાની? અને ખોટા દબાણ એટલા બધા કરીને નીકળી બેસી ગયા છે, જેથી કરીને અમે લોકો સોસાયટીની બહાર નીકળીએ, બધા ટ્રેક્ટરો પડેલા હોય છે, બધી કપચી ઈંટોની ગાડીઓ આવે છે, એનાથી અમને એટલી બધી હેરાનગતિ થાય છે, જેનાથી અમે મેઇન રોડ પર નીકળવા પડતા પણ બીએ છે. તો એનું શું નિરાકરણ છે? અમે એ કોર્પોરેશન પાસે માંગણી કરીએ છીએ. અને ખોટા જે બાંધકામ છે એ તો તોડવા જ જોઈએ, જેના કારણે અમારી સોસાયટીમાં કોઈક મોટું વાહન બિલકુલ આવી શકે એવું નથી, નથી એમ્બ્યુલન્સ આવી શકે, નથી કોઈ ફોર વ્હીલ ટેમ્પો પણ નથી આવી. તો અમારે શું કરવું? કોની પાસે જવું? એ અમને તમે જવાબ આપશો.
કેટલા સમયથી આ?
આ ઓછામાં ઓછા ત્રણ વર્ષથી આનું ચાલી રહ્યું છે, એની કોઈ આગળ કોઈ ક્રિયા થઈ નથી રહી. એની માટે શું કરવાનું? અમારે કોની પાસે લડવા?